નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં પોલીસ દ્વારા પાણીની માંગ કરનાર મહિલાઓ પર દમન ગુજારવામાં આવ્યું હોવાનો મામલો. પાણીની પુકાર સાથે મહિલાઓ રસ્તા ઉપર ઉતરી હતી. મંગળવારની ઘટના. સમગ્ર મામલે પોલીસ જ પોલીસ વિરુદ્ધ કરશે તપાસ. શહેરના સમા મહાકાળી સોસાયટીમાં વિરોધ કરી રહેલા મહિલાઓ પર પોલીસે દમન ગુજાર્યું હોવાનો મામલો આવ્યો હતો સામે. વૃદ્ધોને પણ ના છોડી ના હતી, જેને લઈને મચી હતી ચકચાર. સમગ્ર મામલે જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ આવ્યા એક્શન મોડમાં. પાણીની માંગ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી. પોલીસ અને સ્થાનિક મહિલાઓ વચ્ચે જાજેર માર્ગ ઉપર પકડતાવ જેવો ખેલ પણ જોવા મળ્યો હતો. સમગ્ર મામલે જોઈન્ટ પોલીસ કમિશનરે આપ્યા તપાસના આદેશ. કોંગ્રેસ નેતાઓ સાથે સ્થાનિક મહિલાઓ કરી રહી હતી વિરોધ પ્રદર્શન. અચાનક પ્રદર્શનકારી મહિલાનું ટોળું રેલી કાઢવાનો પ્રયાસ કરતા પોલીસ આવી એક્શન મોડમાં. પીવાના પાણીની માંગ સાથે પગપાળા રેલી કરવાના પ્રયાસને પોલીસે નિષ્ફળ બનાવી 10 કરતાં વધુ સ્થાનિક મહિલાઓની કરી હતી અટકાયત. પોલીસ કર્મચારીને લઈને લોકોમાં હતો રોષ. મહિલાઓએ માટલા ફોડીને વિરોધ કર્યો. વરોણાને પીવાના પાણીની મુશ્કેલીનો સામનો કરી રહેલી મહિલાઓ રસ્તા ઉપર આવતા જ પોલીસ દોડી આવી હતી અને મહિલાઓને કરી હતી અટકાયત. ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા હોવાથી મહિલાઓએ રસ્તા ઉપર ઉતરી કર્યો વિરોધ. મહિલા પોલીસ અને સ્થાનિક મહિલાઓ વચ્ચે ભારે ખેંચતાણ થઈ હતી અને પોલીસની કાર્યવાહીને લઈને સ્થાનિકો થયા હતા નારાજ. પીવાની પાણીની માંગ સાથે રસ્તા ઉપર ઉતરાવ સ્થાનિક મહિલાઓને ભારે પડ્યું હતું.
સમામાં ગઈકાલે પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ ત્યાં હાજર હતી અને એ દરમિયાન બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે, તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્ક્વાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર યોગ્ય નથી એ બાબતે ઇન્ક્વાયરી આપી છે અને એના ઉપર એક્શન લેવામાં આવશે.
કોણ કોણ તપાસ કરશે આની અંદર? કારણ કે જે કાલે જે રીતે હતું ત્યાં પાણી માગતી હતી મહિલાઓને, એમની સાથે આવો વ્યવહાર થયો.
જે અત્યારે ધ્યાનમાં આવેલું છે એ પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન રેલી કાઢવાની જો પ્રયત્ન થયો એ બાબતે બહેનોને અટકાયત કરવામાં આવી હતી. પરંતુ આ બાબતે આ જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે એ યોગ્ય હતી કે નહીં અને કાયદાની મર્યાદામાં હતી કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને ડીસીપી રેન્કના ઓફિસર આમાં તપાસ કરશે.
વિદ્યાર્થીઓ પહોંચી ગયા હતા. સ્કૂલના ગેટને બાનમાં લીધો, ગેટ પર બેસી ગયા હતા, એમને પણ કોઈ પરવાનગી લીધી ન હતી. તે દરમિયાન પોલીસ વિદ્યાર્થીઓને ડિટેન કરવાના બદલે એમનું ઉપરાણું લઈને તેમને સ્કૂલની અંદર લઈ ગયા અને ટ્રસ્ટી સાથે બેઠક કરાવી. તો આવી બાબત મહિલાઓ સાથે પણ પોલીસ કરી શકતી હતી માનવીય વ્યવહાર.
હા, શ્યોર, એટલા માટે જ આપણે ઇન્ક્વાયરી આપી છે અને ઇન્ક્વાયરીનો જે રિપોર્ટ આવશે એ બાબતે સીપી સાહેબ તરફથી એક્શન લેવામાં આવશે.
મેમ, જે પ્રકાર Video સ્પષ્ટ દેખાઈ રહ્યો છે કે મહિલાઓને અંદર પ્રિમાઇસીસમાંથી ખેંચીને પછી ગાડીમાં બેસાડવામાં આવે છે, તો એ કયા પ્રકારનું મેમ?
Thank you. હા, એટલે એ જ કહું છું ને હું કે ઇન્ક્વાયરીમાં આપણે કઈ જગ્યાએ આ બનાવ બન્યો છે, ખરેખર શું કન્ડિશનમાં આ રીતના વ્યવહાર કરવામાં આવ્યો છે, તો એમાં જે એ દુર્વ્યવહાર કરવામાં આવ્યો તો એના એક્શન 100% લેવાશે.
એમ શું પોલીસને કોઈ ભાજપના નેતાનું દબાણ હતું કે આ પ્રકારની
સાહેબ, જેમાં
ના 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 ના, એવું કશું નથી.
કાર્યવાહી કરવાની?
સાહેબ, જે રીતે સમા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા
એ જે ઇન્ક્વાયરીના રિપોર્ટના આધારે કોઈપણ એ લેવલ સુધીની કાર્યવાહી થઈ શકે છે. એક વખત ઇન્ક્વાયરીનો રિપોર્ટ આવવા દઈએ અને ત્યારબાદ કાર્યવાહી જરૂરથી કરવામાં આવશે.